રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ જિલ્લા દ્વારા વજ્રશક્તિ સંગમ અને પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ જિલ્લા દ્વારા વ્રત શક્તિ સંગમ તેમજ મહાપથ સંચાલનનું આયોજન જૂના ઇન્દોર રોડ મહિન્દ્રા શોરૂમની સામે મેદાનમાં રાખવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ જિલ્લાના દ્વારા વ્રત શક્તિ સંગમમાં લગભગ ત્રણ હજારની આસપાસ સ્વયંસેવક હાજર રહ્યા હતા. સ્વયંસેવક સંઘ પંથક સંચાલન પાંચ કિલોમીટર સુધી દાહોદ શહેરમાં પથ સંચાલન કરવામાં આવ્યું હતું. ત્યાં દાહોદના રાજમાર્ગો પર આરએસએસના મહાપથ પર સંચાલનના ઠેર ઠેર પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરાયું હતું. આયોજનના મુખ્ય હેતુ દાહોદ જિલ્લામાં દરેક તાલુકાના ગામના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યોના વિસ્તાર અને વધારે થાય અને સમાજના જનજાગૃતિ આવે. આ ઉપરાંત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને બે હજાર પચીસમાં પૂરા સો વર્ષ થશે તે હેતુથી બે હજાર પચીસના આયોજનની તૈયારી કરવામાં આવશે અને બે હજાર પચીસમાં શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવશે તેવું આયોજનના મુખ્ય સંઘ કાર્યકર્તાઓ ડોક્ટર અલ્કેશભાઈ ગેહલોતે કહ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક દાહોદ જિલ્લા દ્વારા વ્રત શક્તિ સંઘને નિહાળવા આમંત્રિત દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, મંત્રી બચુભાઈ ખાબડ, સુધીરભાઈ લાલપુરવાલા, દાહોદ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ અને દાહોદ નગરપાલિકાના ચૂંટેલા સભ્યો, સાધુ સંતો, મહંતો અને મોટી સંખ્યામાં નગરજનો આયોજન નિહાળવા આવ્યા હતા. વ્યવસ્થાના ભાગરૂપે દાહોદ પોલીસ ખડે પગે હાજર હતી અને કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે ફાયર બ્રિગેડથી લઈને એમ્બ્યુલન્સની સુવિધા આયોજન સ્થળ પર હાજરી હતી.
આજરોજ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દાહોદ જિલ્લામાં એકત્રીકરણ કાર્યક્રમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરફથી કરવામાં આવ્યો. એમાં દાહોદ જિલ્લાના કુલ ત્રણ હજાર જેટલા સ્વયંસેવકોએ ભાગ લીધો. પરમ પૂજ્ય સરસંઘચાલકજીના આહવાન અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થવાને આરે છે ઓગણીસો પચીસમાં, અને કાર્ય વિસ્તારની દ્રષ્ટિએ તમામ ગામ સુધી સંઘ કાર્ય અને રાષ્ટ્રીયતાનો પ્રેરણા મળે એ હેતુસર આ એકત્રીકરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો.